મા અંબાના અનેક સ્થાનકો દેશના અલગ અલગ ખૂણામાં ઉપસ્થિત છે, પરંતુ આજે આપણે જઈશું દક્ષિણ ગુજરાતમાં, કે જ્યાં સુરત ખાતે સ્થાપિત છે મા અંબાનું અલૌકિક અને પવિત્ર ધામ. તો આવો દર્શન કરીએ આ સુંદર ધામના. સુરતના ભાગળમાં આવેલ છે અંબાજી માતાનું ધામ. 700 વર્ષ પુરાણો છે આ મંદિરનો ઇતિહાસ. સુરતના ભાગળ વિસ્તાર ખાતે આવેલું મા અંબાનું મંદિર સૌથી જૂનું અને જાણીતું માનવામાં આવે છે. 700 વર્ષ જૂનું પ્રાચીન કાળના સમયથી આ મંદિર બનેલું છે. આ મંદિર સાથે ભક્તોની અનોખી આસ્થા જોડાયેલી છે. ભક્તોનું માનવું છે કે આ મંદિરમાં ભક્તો ખાલી હાથે આવે છે, પણ ખાલી હાથે પરત ફરતા નથી. એક માન્યતા પ્રમાણે 600 વર્ષ પહેલાં સુરત ખાતે ચઢાઈ કરવા આવેલા શિવાજી મહારાજે પણ પહેલાં અંબાજી મંદિર ખાતે માતાના દર્શન કર્યા હતા અને તેમના આશીર્વાદ લીધા હતા. તેમજ જાણીતા જગતગુરુ શંકરાચાર્યએ પણ માતાજીના દર્શન કર્યા હતા. આ મંદિર સાથે ભક્તોની આસ્થા એ રીતની જોડાયેલી છે કે એકવાર મંદિરના દર્શન કર્યા બાદ બીજી વાર પણ મનોકામના પૂરી થતાં ભક્તો આ મંદિરે ફરીથી આવે છે.
આ માતાજી અસલમાં અમદાવાદથી આવેલા છે ને અહીંયા આગળ ભક્તોને સપન આપેલું કોઈ પૂર્વજોને, એ લોકો અહીંયા માતાજીને લઈને આવેલા. હા, ને માતાજીને અહીંયા આગળ આ સ્થાપના કરેલું. આ વાત લગભગ 700 વર્ષ ઉપરની હશે. હા, ને ત્યારને અહીંયા આગળ લોકો માતાજી પાસે આવે છે ને માતાજીની એમનું કામ પૂરું પાડે છે.
નિત્ય કરવામાં આવે છે મા અંબાનો અભિષેક. માતાજી દરરોજ જુદા જુદા વાહનો પર થાય છે બિરાજમાન. સુરતનું માત્ર એક જ મંદિર છે જ્યાં માતાજીને દરરોજ અભિષેક કરવામાં આવે છે. માતાજીને અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને માતાજીને 7 દિવસ અલગ અલગ વાહનો પર બિરાજમાન કરવામાં આવે છે. રવિવારે વાઘ ઉપર બિરાજમાન કરવામાં આવે છે તો સોમવારે નંદી વાહન, મંગળવારે સિંહ, બુધવારે મરઘાનું વાહન, ગુરુવારે ગરુડ, શુક્રવારે હંસ તો શનિવારે હાથી મૂકવામાં આવે છે. આ રીતે માતાજીના અલગ અલગ વાહનોને ભક્તોના દર્શન માટે મૂકવામાં આવે છે.
मुझे माता जी के मंदिर में आके बहुत अच्छा लगता है और मैं जब भी पीयर आती हूँ तो माता जी का दर्शन करके ही बॉम्बे जाती हूँ अपने ससुराल। उनकी श्रद्धा से मुझे बहुत कुछ मिला है और मुझे बहुत खुशी यहाँ आने के बाद लगता है।
મંદિરની પૌરાણિકતા વિશે જો વાત કરીએ તો 700 વર્ષ પહેલાં અંબાજી મંદિરના માતાજી પૂર્વજોને સ્વપ્નમાં આવ્યા હતા. ત્યારબાદ ખાસ અમદાવાદથી પૂર્વજો દ્વારા સુરત ખાતે માતાજીને લાવીને મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી જ ભક્તો માતાજીના દર્શન કરે છે અને માતાજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. Bhakti Sandesh, Sandesh news, Surat.